ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel અને ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghaviને કોઈ અમલદારે એવી બત્તી પકડાવી દીધી અને બત્તી તો એવી પકડી કે ગુજરાતના સબ ઇન્સ્પેક્ટર અને પોલીસ ઇન્સ્પેક્ટર જ ભ્રષ્ટ છે, બાકી બધા પવિત્ર છે, દેવના દીધેલા છે. અને એટલે જ સબ ઇન્સ્પેક્ટર અને પીઆઈ માટે ગુજરાતના ગૃહ વિભાગે જે નિર્ણય કર્યો છે તેમાં સરકારની આબરૂના લીરા ઉડ્યા છે એવી આ ઘટના છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. ગુજરાતના મુખ્યમંત્રી તરીકે જ્યારે સુરેશ મહેતા હતા ત્યારે તેમનો એક માનીતો શબ્દ હતો, માનીતું વાક્ય હતું કે જ્યારે પત્રકાર એવું પૂછે કે આ બાબતે તમારે શું કહેવું છે, ત્યારે સુરેશ મહેતા એવું કહેતા કે મેં માઇન્ડ એપ્લાય કર્યું નથી. અમને એવું લાગે છે કે સુરેશ મહેતા કે બાકીના મુખ્યમંત્રી તો કોઈ કોઈ ઘટનામાં માઇન્ડ એપ્લાય કરતા નહોતા, પણ અહીંયા તો આખી સરકારને આખું તંત્ર માઇન્ડ એપ્લાય કરવાનું તો બાજુ પર રહ્યું, માઇન્ડને ગીરવે મૂકીને બેઠા હોય એવું લાગે છે. ગુજરાતના ગૃહ વિભાગે તાજેતરમાં એક નિર્ણય લીધો છે અને નિર્ણયનો ભારે કચવાટ ગુજરાત પોલીસની અંદર છે. ગુજરાતના મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી અને પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાયની અધ્યક્ષતામાં એક બેઠક મળી હતી અને આ બેઠકમાં એક નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય માત્ર ને માત્ર પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને ઇન્સ્પેક્ટરો માટે લેવામાં આવ્યો છે. નિર્ણય જે લેવામાં આવ્યો છે તેમાં એવું છે કે જે સબ ઇન્સ્પેક્ટર કે ઇન્સ્પેક્ટર છે તે અત્યારે જ્યાં નોકરી કરે છે અથવા અગાઉ નોકરી કરી ચૂક્યા છે એવી જગ્યા, કુલ એક જ જગ્યા પર એક જ શહેરમાં તેમનો નોકરીનો ગાળો પાંચ વર્ષનો હોય તો તેમને તે શહેરમાં, તે ઝોનમાં, તે રેન્જમાં કોઈ દિવસ પાછા નહીં મૂકવાના. આવો નિર્ણય સબ ઇન્સ્પેક્ટર અને ઇન્સ્પેક્ટર માટે લેવામાં આવ્યો છે. હવે જે લોકો સામાન્ય લોકો છે, પોલીસમાં નથી અથવા પોલીસ સાથે જેમનો નાતો નથી, તેમને સમજાવવા માટે થોડી છણાવટ કરવી અનિવાર્ય છે. તો વાત એવી છે કે આપણા ગુજરાતના જેટલા જિલ્લાઓ છે અને જેટલા શહેરો છે, જેટલા શહેરો છે જેમાં અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ આ કમિશનરેટ એરિયા છે, તેની સાથે આ બાકીના જે જિલ્લાઓ છે એને નવ રેન્જની અંદર વહેંચવામાં આવેલા છે, એમની વહેંચણી કરવામાં આવી છે. દરેક જિલ્લામાં એક એસપી છે અને દરેક ત્રણથી ચાર જિલ્લા ઉપર એક સિનિયર આઈપીએસ અધિકારી છે, જે ડીઆઈજી પણ હોઈ શકે, જે આઈજી પણ હોઈ શકે, જેમને રેન્જ આઈજીપી તરીકે ઓળખવામાં આવે છે. હવે આ કઈ રેન્જ છે પહેલાં એ સમજી લઈએ. કમિશનરેટ હું કહી ચૂક્યો છું, અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ આ પોલીસ કમિશનરના તાબામાં આવતા છે. બાકીના જિલ્લાઓ છે તેના વડા એસપી છે અને દર ત્રણ જિલ્લાની ઉપર એક રેન્જ આઈજીપી છે. હવે આ જે રેન્જ છે એમાં સુરત રેન્જ છે, વડોદરા રેન્જ છે, અમદાવાદ રેન્જ છે, gandhinagar રેન્જ છે, પંચમહાલ રેન્જ છે, ભાવનગર રેન્જ છે, રાજકોટ રેન્જ છે, જુનાગઢ રેન્જ છે અને બોર્ડર રેન્જ છે. આમ બાકીના બધા જિલ્લા આ રેન્જ નીચે, આ નવ રેન્જ નીચે વહેંચાયેલા છે. ઉદાહરણ રૂપે કહું, હવે આ નિર્ણયથી શું થાય? નિર્ણય એવો છે કે જે પોલીસ અમલદાર અમદાવાદ શહેર કે અમદાવાદ જિલ્લામાં નોકરી કરે છે, પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે અથવા પોલીસ ઇન્સ્પેક્ટર છે, એને અમદાવાદ શહેર કે અમદાવાદ જિલ્લામાં પાંચ વર્ષ થઈ ગયા છે એટલે એમની બદલી અનિવાર્ય છે. બદલી કરવામાં આવે તેની સામે કોઈને વાંધો નથી, કારણ કે સરકારી નોકરીની અંદર બદલી થાય જ છે એવું માની બધા સરકારી નોકરી સ્વીકારે છે. પણ આ સીએમ, આ એચએમ અને ડીજીપીએ જે નિર્ણય કર્યો છે એ નિર્ણય પ્રમાણે અમદાવાદ શહેરમાં કે જિલ્લામાં જેણે પાંચ વર્ષ નોકરી કરી છે એવા પીએસઆઈ અને પીઆઈને હવે વડોદરા શહેર, વડોદરા રેન્જ, gandhinagar શહેર, Gandhinagar range, Panchmahal range, Ahmedabad range અને અમદાવાદ શહેરમાં કોઈ દિવસ નિવૃત્તિ સુધી નહીં મૂકવાના. આનો અર્થ એવો થયો કે પંચોતેર ટકા વિસ્તાર, આ રાજ્યનો પંચોતેર ટકા વિસ્તાર અમલદાર માટે એવો થઈ ગયો કે હવે એણે ત્યાં કોઈ દિવસ નોકરી નથી કરવાની. આ અવાસ્તવિક નિર્ણય છે, કારણ કે એક સબ ઇન્સ્પેક્ટર જ્યારે નોકરીએ જોડાય ત્યારે એ સબ ઇન્સ્પેક્ટર તરીકે, પછી ઇન્સ્પેક્ટર તરીકે, ડીવાયએસપી તરીકે અને કેટલાક પોલીસ અમલદાર એસપી તરીકે, આમ એમનો નોકરીનો સમયગાળો ત્રીસથી પાંત્રીસ વર્ષનો હોય છે. આમ તમે તમારી જિંદગીના પાંચ વર્ષ એક જગ્યાએ કાઢી નાખો અને ત્યારે જ તમારી પંચોતેર ટકા જગ્યાઓ તમારા માટે બંધ થઈ જાય કે હવે તમારી આ શહેરમાં કોઈ દિવસ બદલી નહીં થાય. તેવા કિસ્સામાં બાકીના પચીસ કે ત્રીસ વર્ષ ક્યાં નોકરી કરશો એ વિશે ગુજરાતના ડીજીપીએ કે ગુજરાતના ગૃહ વિભાગે કોઈ માનસિક કવાયત કરી નથી, એટલે કે માઇન્ડ એપ્લાય કર્યા વગર આ નિર્ણય લીધો છે. હવે સવાલ એવો છે, આ આદેશમાં એવું લખવામાં આવ્યું છે, આવું કેમ કર્યું છે? તો પહેલાં તો એવું લખવામાં આવ્યું છે કે પારદર્શિકતા રહે. તો હવે અમને સવાલ એવો પણ થાય છે કે પારદર્શિકતા તમારે પોલીસ ખાતામાં રાખવી છે તો માત્ર ને માત્ર સબ ઇન્સ્પેક્ટર કે ઇન્સ્પેક્ટર પૂરતી કેમ રાખવી છે? ગુજરાતનું પોલીસ દળ લગભગ એકથી એક લાખથી એક લાખ દસ હજાર સુધીનું છે, જેની અંદર સબ ઇન્સ્પેક્ટર અને પોલીસ ઇન્સ્પેક્ટરોની સંખ્યા માત્ર ને માત્ર છ હજાર છે. તો આ છ હજાર લોકો માટે જ આ નિયમ કેમ લાગુ કરવો છે? કેમ તમારે ડીવાયએસપી ની બદલીઓમાં પારદર્શકતા નથી દાખવવી? કેમ તમારે આઈપીએસની બદલીમાં પારદર્શકતા નથી દાખવવી? આ જ નિયમ, આ પાંચ વર્ષવાળો નિયમ કેમ તમારા ડીવાયએસપીને કે તમારા આઈપીએસને લાગુ નથી પડતો? તેમને એવું કેમ કહેવામાં આવતું નથી કે આ વિસ્તારમાં તમે ટુકડે ટુકડે પાંચ વર્ષ પૂરા કર્યા છે એટલે હવે તમે આ શહેર, આ રેન્જમાં નહીં આવી શકો? ના, પણ એવું થતું નથી, કારણ કે નિર્ણય લેનારી સત્તા એ આઈપીએસ છે. એટલે કાયમ પોલીસમાં ચોર છે તો માત્ર સબ ઇન્સ્પેક્ટર અને સબ ઇન્સ્પેક્ટર અને ઇન્સ્પેક્ટરો જ છે. આ જ લોકો ભ્રષ્ટાચાર કરે છે એવું તેઓ માને છે. અમને ખબર છે કોણ કોનો કેટલો વહીવટ કરે છે, છતાં આ તો પાડાને વાંકે પખાલીને ડામ આપવો છે તો એક વખત પાડાને શોધી કાઢો કે જેને ડામ આપવાનો છે, પખાલીને ના આપશો. આ તમારા પાડાઓ માતેલા સાંઢની જેમ ભ્રષ્ટાચાર કરે છે, તે ગોઠવી લે છે. જે લોકો સાંઢ છે એ તો, જે લોકો પાડા છે એ તો પોતાની વગ વાપરીને પોતાની જગ્યા મેળવી લે છે. કોઈ માણસ સરકારી કર્મચારી એટલા માટે થાય છે કે તે પોતાના જીવનને એક જગ્યાએ સ્થાયી કરે, પોતાના પરિવારને એક જગ્યાએ સ્થાયી કરે. પણ આ જે સર્ક્યુલર છે ગુજરાત સરકારનો, એ તો આખી જિંદગી આ પોલીસ અમલદારોને કૂતરાની જેમ રખડતા ને ભટકતા રાખે તે પ્રકારનો આ નિર્ણય છે તેવું અમને લાગે છે. શક્ય છે કે સીએમ, એચએમ અને ડીજીપી અમારી સાથે સહમત ન હોય. પ્રમાણિકતાની જ વાત હોય તો આ દંડો માત્ર પીએસઆઈ ને પીઆઈ ઉપર કેમ? આ પ્રમાણિકતાની વાત હોય તો આ બધાની જ ઉપર આ નિયમ લાગુ થવો જોઈએ, પણ તેવું થતું નથી. વાત માત્ર ભ્રષ્ટાચારની પણ નથી. અહીંયા એક બીજો મુદ્દો પણ સમજવા જેવો છે કે પોલીસનું કામ એક ટીમવર્ક છે. કોઈ પોલીસ ઇન્સ્પેક્ટર એવું ન કહી શકે, કોઈ આઈપીએસ અધિકારી એવું ન કહી શકે કે કોઈ સબ ઇન્સ્પેક્ટર એવું ન કહી શકે કે હું આવ્યો અને આવું થઈ ગયું. આ જાદુ માત્ર ટીમવર્કથી થાય છે. ક્રાઇમ કંટ્રોલ કરવો હોય તો દરેક અમલદારની એક ટીમ હોય છે, જેમાં બેટ્સમેન પણ હોય છે, જેમાં બોલર પણ હોય છે, જેમાં ફિલ્ડર પણ હોય છે, જેમાં વિકેટ કીપર પણ હોય છે. દરેકની ભૂમિકા અગત્યની હોય છે અને કેપ્ટન હોય છે એ પોતાની ટીમના ગુણોને જાણતો હોય છે. આમ તો કોઈનું નામ લેવાની જરૂર નથી, પણ થોડાક પાછળ જઈએ તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના વડા તરીકે, ડીસીપી તરીકે જ્યારે અભય ચુડાસમા હતા કે પછી હિમાંશુ શુક્લ હતા, ત્યારે તેઓ પોતાની ટીમના સભ્યોને, પોતાના ઇન્સ્પેક્ટરોને, સબ ઇન્સ્પેક્ટરોને ક્રાઇમ બ્રાન્ચમાં માગીને બદલી કરાવતા હતા. આમાં પેલો પાંચ વર્ષવાળો ક્રાઇટેરિયા નડતો નહોતો, કારણ કે અહીંયા પૈસા એકત્ર કરવા પોતાની ટીમ બનાવવાની નહોતી, પણ એ ચોક્કસ ટાસ્કને, ચોક્કસ મિશનને પહોંચી વળવા માટે આ ટીમ બનાવવાની હતી. અને માટે જ આ અધિકારીઓએ પોતાની ટીમ બનાવી અને સફળતાપૂર્વક ગુજરાત પોલીસના નામને ગૌરવ મળે તે પ્રકારનું કામ કર્યું. આવું જ કામ દીપેન ભદ્રને પણ કર્યું, આવું જ કામ એટીએસના અધિકારીઓએ પણ કર્યું, આવું જ કામ અત્યારે એટીએસની અંદર સુનિલ જોશી પણ કરી રહ્યા છે. પણ અહીંયા પૈસા જ કમાવો એ ઈરાદો નથી હોતો. અહીંયા પોતાની ટીમ, પોતાના માણસો, પોતાના ભરોસાના માણસો, કારણ કે કેટલીક વખત જીવન મરણનો પ્રસંગ હોય તેવા ઓપરેશનો પાર પાડવાના હોય છે, ત્યારે પોતાના એવા સાથીઓની જરૂર હોય છે કે જેની ઉપર ભરોસો મૂકી શકાય અને જીવનનો દાવ લગાડી શકાય. આમાં પૈસો નથી હોતો, પણ ગાંધીનગરમાં બેઠેલા તમામ લોકોને આ પીએસઆઈ અને પીઆઈ કંઈ પણ કરે તો તેમાં ભ્રષ્ટાચારની જ બદબૂ આવે છે. હા, પીએસઆઈ અને પીઆઈ ભ્રષ્ટાચાર નથી કરતા તેવું પણ નથી, કરે છે. તો જે કરે છે એને શોધી શોધીને ફાંસીએ ચડાવી દો, કાયદાની ફાંસી આપો. પણ આમાં તો પાપડી ભેગી ઈયળ બફાય તેવી સ્થિતિ ગુજરાત પોલીસની અત્યારે કરી નાખવામાં આવી છે. શિસ્તના કારણે પોલીસ અમલદારો બોલતા નથી, કહેતા નથી, પણ મન કચવાય છે. harsh sanghavi અને bhupendra patelને એટલું જ કહેવું છે, તમારા અધિકારીઓ નારાજ અને દુઃખી છે, એમની લાગણી તમારા સુધી પહોંચાડવી છે. વિકાસ સહાયને એટલું જ કહેવું છે, પ્રમાણિક હોવું એ સારી વસ્તુ છે, પણ જ્યારે પ્રમાણિકતા નશો થઈ જાય અને પ્રમાણિકતા એવું માનવા લાગે કે બાકી બધા ચોર છે, ત્યારે આ પ્રમાણિકતા ઘાતક બની જાય છે, પોતાના માટે પણ બીજાના માટે પણ, કારણ કે આવી માન્યતાને કારણે આપણે સામેવાળાને અન્યાય કરી બેસીએ છીએ. તો આ છે ગુજરાત પોલીસની, ગુજરાતના પોલીસ અમલદારોની વાત. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો, અમારો બેલ આઇકોન દબાવજો, અમારા નંબર વધે એના માટે તમારો સહયોગ જરૂરી છે. આ સ્ટોરી તમને કેવી લાગી એ સાંભળવા અમે ઉત્સુક છીએ. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નવા વિષય સાથે હું પાછો આવીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.